માધાપર યક્ષ મંદિર સામે આવેલ શ્રી પરશુરામ મંદિર નજીકના પ્રાંગણમાં 150 ચકલીઓ વસવાટ કરી શકે તેવો આકર્ષક ચકલીઘર ચકલીઓ માટેનું આશ્રયસ્થાન બની રહ્યું છે. આ ચકલીઘરમાં માનવજ્યોતના 150 માટીના ચકલીઘરો ગોઠવવામાં આવ્યા છે. 5 ફૂટ ઊંચાઈ ધરાવતા સુરક્ષિત ચકલીઘરમાં ધીમે ધીમે ચકલીઓ આવજા કરતી થઈ છે. દાતાશ્રી માવજીભાઈ લખમણ ગોવિંદ કેરાઈ અને ધર્મપત્ની રાધાબેન માવજી કેરાઈના સહયોગથી નિર્માણ પામેલ ચકલીઓ માટેનું પાક્કું સિમેન્ટનું ચકલીઘર બનાવી અપાયું છે. કબૂતરો માટે ચબૂતરા ઠેર ઠેર જોવા મળે છે, જ્યારે અહીં 150 ચકલીઓની રહેઠાણની વ્યવસ્થા સાથે ચકલી ચબૂતરો, ચકલીઘર દાતાશ્રીએ બંધાવી આપ્યું છે. માધાપર ભગવાન શ્રી પરશુરામ મંદિર પ્રમુખ મહેશભાઈ વ્યાસ, નરેન્દ્રભાઈ વ્યાસ, દાતા માવજીભાઈ કેરાઈ, રાધાબેન કેરાઈ, માનવજ્યોતના પ્રબોધ મુનવર શંભુભાઈ જોશીએ આકર્ષણ ચકલીઘર નિહાળી દાતાશ્રીના કાર્યની અનુમોદના કરી હતી.